આમ આમ
આજે ભારત મુક્તિ મોરચા દ્વારા ભારત બંધનું એલાન આપેલું છે એકત્રીસ ડિસેમ્બરના રોજ. તો આજે આ ત્રણ મુદ્દાઓ ઉપર આવેદનપત્ર આપવા આવેલ છે અને આજે ભારત બંધનું એલાન આપેલું છે. તો આપણે વચ્ચે Pankajbhai Dafda, અમરેલીના બીએમપીના કાર્યકર્તા હારે છે, તો આપણે એને બે પ્રશ્ન પૂછીએ.
આજે એકત્રીસ ડિસેમ્બર જે ભારત બંધનું જે એલાન આપેલું છે, ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા, રાષ્ટ્ર પીછડા વર્ગ મોરચા અને રાષ્ટ્ર પરિવર્તન મોરચાના માધ્યમથી, તો એ જે મુખ્ય સાથીઓ જે ત્રણ મુદ્દાઓ જે છે એ મુદ્દાઓને લઈને આજે ખાંભા તહસીલની અંદર જે અમે આવેદન દેવા આવ્યા છીએ કે જે પાર્લામેન્ટની અંદર ગૃહમંત્રી જે અમિત શાહે જે બયાન આપ્યું, જે ટિપ્પણી કરી, એમના વિરોધમાં છે કે એ તો કા માફી માંગે અને કા પોતાનું રાજીનામું આપે. એ સાથીઓ પહેલો મુદ્દો છે. બીજો જે સાથીઓ જે મુદ્દો છે, ઈવીએમ ઈવીએમ હટાવો અને દેશ બચાવો. ઈવીએમના માધ્યમથી જે સાથીઓ નાજાયજ સરકાર બને છે, એ નાજાયજ સરકારના માધ્યમથી આ કાળા કાનૂન પણ બનાવે છે અને રોજગાર અને શિક્ષણ ખતમ કરે છે. અને સાથીઓ ત્રીજો જે મુદ્દો છે, તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની સાથીઓ ગણતરી કરવી. ગણતરી એટલા માટે કરવી કે ખબર પડે કે કોનો હિસ્સો કોણ ખાઈ રહ્યું છે. તો સાથીઓ આજે જે ત્રણ મુદ્દાઓને લઈને જે ભારત બંધનું એલાન જે આપવામાં આવ્યું છે એમને લઈને ખાંભા તાલુકાની અંદર સાથીઓ અમે આવેદન દેવા આવ્યા છે. જય મૂલનિવાસી, જય.